અક્ષર ફિઝિયોથેરાપી ક્લિનિક દ્વારા પાંચ જાન્યુઆરી રાવજીભાઈ નાગરભાઈ પટેલ યોગ કેન્દ્ર, કરમસદ ખાતે મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ વર્ષના અનુભવી નિષ્ણાંતોની ઉપસ્થિતિમાં આ કેમ્પ વૃદ્ધાવસ્થામાં તંદુરસ્ત જીવન માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મણકાનો ઘસારો, કમર ઘૂંટણના દુખાવા, લકવો, પેરાલિસિસ જેવી સમસ્યાઓના નિદાન સાથે બાળકોના જન્મજાત ખોટ ખાપણ અને પોષણની સમસ્યાઓ અને રમતગમતમાં થતી ઈજાઓ, વજન ઓછું કરવું, લોહી ન વધવું, પોષણ ન મળવું જેવી સમસ્યાઓની સારવારની યોગ્ય માહિતી આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પોતાના બાળક સાથે હાજર રહી હતી. આ સાથે બાળકોની તાત્કાલિક તપાસ પણ હાથ ધરવામાં આવી હતી અને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ, યુવાનો અને વૃદ્ધોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને નિષ્ણાતો સાથે ડાયરેક્ટ વાત કરી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
મારું નામ ડૉક્ટર મિત પારેખ છે. અમે અક્ષર ફિઝિયોથેરાપી ક્લિનિક દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આવા જુદી જુદી જગ્યા પર અમે કેમ્પ કરતા હોઈએ છીએ. દરેક વર્ષે અમે બે કેમ્પ યોજતા હોઈએ છીએ, તો અમને કેમ્પ દ્વારા સારા એવા રિસ્પોન્સ મળતા રહે છે. કેમ્પમાં અલગ અલગ જાતના રોગોથી પીડાતા દર્દીઓ આવે છે અને એનું સારી રીતે નિદાન કરવામાં આવે છે. આ વખતે જે કેમ્પ અમે અહીંયા કરમસદમાં કર્યો, સિનિયર સિટીઝન હોલમાં, એમાં મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે આજુબાજુની તમામ પબ્લિક અહીંયા કેમ્પનો લાભ લે અને તમામ રોગોથી પીડાતા લોકોને ખબર પડે, ફિઝિયોથેરાપીથી અવેરનેસ આવે કે શું છે વસ્તુ, તો એના દ્વારા પબ્લિકને અને આજુબાજુમાં રહેતા તમામ લોકોને ગાઈડન્સ મળે proper.
Karamsad senior citizen camp senior citizen ક્લબમાં અને અહીંયા લગભગ બધી જ પ્રકારની ફિઝિયોથેરાપીની સેવાઓ આપવામાં આવે છે. તમારા આખા બોડીમાં જે પણ કંઈક તકલીફો હોય એના નિરાકરણ માટે, એના સોલ્યુશન માટે ફિઝિયોથેરાપી એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ અગત્યનું છે અને બધી જ સેવાઓ અક્ષર ફિઝિયોથેરાપીમાં આપવામાં આવે છે. હું પણ અહીંયા મારા એક ટ્રીટમેન્ટ માટે જ આવ્યો હતો અને મને બહુ સારો અનુભવ અહીંયા થઈ રહ્યો છે.
મારા ટ્વિન્સ છે બંને બાળકો અને પ્રીમેચ્યોર ડિલિવરી હતી, એટલે એના કારણે થોડા માઇલસ્ટોન અચીવ કરવામાં આગળ જતાં પ્રોબ્લેમ ના થાય એટલે ફિઝિયોથેરાપીને કન્સલ્ટ કર્યા. ફિઝિયોથેરાપિસ્ટ સારા મળ્યા અને એક્ટિવિટી એ લોકોની બંનેઓની સારી છે અને માઇલસ્ટોન અચીવ કરી રહ્યા છે. એઝ જે એમની એજ છે સિક્સ મંથ, સેવન મંથ, તો સારું રહે છે એમ. એટલે અત્યારે એ લોકોની એજ સેવન મંથ છે, તો એ પ્રમાણે એ લોકોને ટર્ન થવું, પછી ટર્ન થઈને ફ્લિપ બીજી મારવી, હેડ અપ કરવું, એ લોકોનું હેડ કંટ્રોલ સારું છે એમ.